ભોળાનાથને રીઝવવા માટે મહાશિવરાત્રિના દિવસે વહેલી સવારથી શિવ મંદિરોમાં લાંબી લાઈન કતાર લાગી જવા પામી હતી. શિવજીને પાણીથી લઈને અલગ અલગ ફળોના રસ અને દૂધ ચઢાવવાનો અનેરો મહિમા છે, ત્યારે શિવરાત્રિના પાવન પર્વે શિવભક્તોએ મંદિરોમાં દૂધની નદી વહાવી દીધી હતી. ખાસ કરીને સુરતમાં રોજિંદા કરતાં અધધ સોળ લાખ લીટર દૂધનું વધુ વેચાણ થયું હતું. આ સાથે જ સુરત, તાપી જિલ્લાના પશુપાલકોને ચોક્કસ ફાયદો થયો છે. લસ્સી સરેરાશ એક હજાર લીટરની સામે અધધ સાત હજાર પાંચસો લીટર વેચાઈ ગઈ છે. મહાશિવરાત્રિને લઈને શહેરમાં સુમુલ ડેરીમાં ઓલ ટાઈમ હાઈ પંદર પોઈન્ટ ચોરાણું લાખ લીટરનું દૂધનું વેચાણ થયું છે. શિવલિંગ પર દૂધ ચડાવવા અને શિવજીની પૂજા કરાવવાની પરંપરા હોવાથી શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી.
શિવરાત્રિના પર્વ પર સુરત શહેર અને સુરત જિલ્લામાં સુમુલ ડેરી તરફથી લગભગ સોળ લાખ લીટર દૂધનું વેચાણ થયું છે. એ સામાન્ય દિવસ કરતાં ચાર લાખ લીટર જેટલું વધારે છે. જે રીતે શિવલિંગ ઉપર મહાદેવના જળ અને દૂધનો અભિષેક ભક્તો દ્વારા કરવામાં આવતો હોય છે અને ખૂબ જ એનું મહત્ત્વ હોય છે. સુમુલ છેલ્લા પંચોતેર વર્ષથી પવિત્ર અને તંદુરસ્ત રીતે દૂધનું વેચાણ અને વિશ્વાસ સુરત શહેરના નાગરિકોમાં ધરાવી રહી છે. એની લાગણીને તમે જુઓ તો ચાર લાખ લીટર દૂધ પવિત્ર રીતે અમે વેચવામાં સફળ થયા છે. અને ખાસ કરીને સુમુલ સુરત શહેર સાથે સાથે મુંબઈના બજાર અને ગોવાના બજારમાં પણ દૂધ વેચતું હોય છે. લગભગ સામાન્ય દિવસ કરતાં પાંચ લાખ લીટર દૂધ મુંબઈ, ગોવા અને સુરતના બજારમાં વેચાયું છે. વધારે લગભગ વીસ લાખથી પણ વધારે દૂધ શિવરાત્રિના મહોત્સવ પ્રસંગે ભક્તોને અમે પૂરું પાડ્યું છે. અને એના માટે સવિશેષ છેલ્લે એક અઠવાડિયાથી અમે આયોજન કરતા હોય છે કે જે રીતે દૂધનું જે માત્રાનું પ્રમાણ વધે છે અને અને ખાસ કરીને પવિત્ર દૂધ જે રીતના સંબંધો ભક્તિમય છે એને પૂરું પાડવામાં સુમુલ સફળ રહી છે. લગભગ સુરત શહેરમાં ચાર લાખ દૂધ વધારે આ શિવરાત્રિના મહોત્સવ પ્રસંગે વપરાયું છે.